કેટલા પ્લાન ને મંજૂરી મળી છે સાથે જ કેટલા ને કમ્પ્લીશન સર્ટિફિકેટ મળ્યા છે ઝોન વાઇઝ ફાઇલ ઇનવર્ડ ક્યારે થઈ મંજૂરી ક્યારે મળી પેન્ડિંગ ફાઇલો કેટલી છે આવા અનેક સવાલો પૂછ્યા છે બીજેપી ના જ કોર્પોરેટર દ્વારા પૂછાયેલા સવાલો થી અધિકારીઓ ને નેતાઓ દોડતા થયા છે છેલ્લા ઘણા વખત થી બાંધકામ ક્ષેત્ર જે છે છેલ્લા ઘણા વખતથી રાજકોટ ખાતે બાંધકામ ક્ષેત્ર છે એમની બહુ મોટી સમસ્યા છે બાંધકામ ક્ષેત્ર એક એવું ક્ષેત્ર છે કે જ્યાં લાખો લોકોને રોજીરોટી મળે છે પરંતુ છેલ્લા ઘણા સમયથી રાજકોટમાં ક્યાંક ને ક્યાંક ટીપી શાખા દ્વારા બાંધકામના પ્લાન મંજૂર કરવામાં આવતા નથી આને લીધે આખું ક્ષેત્ર મૃતપાય સ્થિતિમાં આવી ગયું છે

કેટલા ને મંજૂરી આપવામાં આવી છે કારણ કે રાજકોટ સિવાય સમગ્ર ગુજરાતમાં ખુબ સારી રીતે સ્મૃતંત્ર ચાલી રહ્યું છે અહીંયા ક્યાંક ને ક્યાંક અધાધિક જે અધિકારીઓની ધરપકડથી એને લીધે ઓફમાં પણ અધિકારીઓ પ્લાન્ટમાં મંજૂરીમાં સાઈન નથી કરી રહ્યા એવું જણાઈ રહ્યું છે